નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ત્યારે મિત્રો, સુરતના કામરેજ ખાતે રહેતી 22 વર્ષની યુવતી મોબાઈલની વધુ ઉપયોગ કરવાની પરિવારજનો દ્વારા ના પાડતા યુવતીએ ઝેરી દવા પીને આપઘાત કરી લેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને જણાવી દઈએ કે માતા પિતા દ્વારા બાળકોને કોઈ ભૂલ કરે તો તેને ઠપકો આપતા હોય છે, જેથી બાળકોને ખોટું લાગતું હોય છે અને તેઓ આડું અવળું પગલું ભરી લેતા હોય છે. ત્યારે મિત્રો, આવો જ એક બનાવ સુરતના કામરેજ બનાવવામાં આવ્યો હતો, જેમાં મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવા બાબતે યુવતીને કહેતા યુવતીને માઠું લાગતા યુવતી આપઘાત કરી લેતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને એ પણ જણાવી દઈએ કે સુરતના કામરેજ ખાતે સુદર્શન સોસાયટીમાં રહેતી 22 વર્ષની યુવતી મોબાઈલનો અતિશય ઉપયોગ કરતી હોવાનું પરિવારજનોને ધ્યાનમાં આવ્યું હતું. જે બાદ પરિવારજનો દ્વારા યુવતીને મોબાઈલનો ઉપયોગ ઓછો કરવાનું કહેતા, જેને લઈને યુવતીને માઠું લાગતા યુવતીએ ઘઉંમાં નાખવાની દવા પી લીધી હતી. ત્યારે મિત્રો, યુવતી ઝેરી દવા પી લીધી હોવાનું જાણ પરિવારજનોને થતાં પરિવારજનોએ યુવતીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં યુવતીનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.